ગરીબ વિદ્યાર્થીઓ સરળતાથી શાળાએ પહોંચી શકે તે માટે SaraswatiSadhanaYojana હેઠળ સાયકલનું વિતરણ કરવામાં આવે છે. પણ Ankleshwar ની જીનવાલા અને એમટીએમ હાઈસ્કૂલમાં 250 જેટલી સાયકલો વિતરણ થયા વિના પડી રહેતા ભંગાર બની ચૂકી છે. વર્ષોથી ધૂળ ખાતી આ સાયકલો પ્રત્યે શિક્ષણ વિભાગના જવાબદાર અધિકારીઓની અનદેખીને લઈ આજ દિન સુધી લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે. આ જ રીતે સાયકલનો જથ્થો Jambusar ની શાળાઓમાં પણ પડ્યો છે. Jambusar માં પણ સાયકલનો મોટો જથ્થો કાટ ખાઈ રહ્યો છે. ત્યારે આ અંગે સમાજ કલ્યાણ અધિકારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે SaraswatiSadhanaYojana હેઠળ વિદ્યાર્થીઓને આ સાયકલનું વિતરણ કરવાનું હોય છે, પરંતુ હજી સુધી વિતરણ કરવાનો આદેશ ન મળતા આ સાયકલ આમ જ પડી રહી છે. આગામી દિવસોમાં આદેશ આપતા જ આ સાયકલનું વિતરણ કરી દેવામાં આવશે.
ગત વર્ષે 2023-24ની સાયકલો ભરૂચ જિલ્લામાં ગ્રીમકો દ્વારા ફિટિંગ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને Jambusar અને Ankleshwar, હાંસોટ બધા અલગ અલગ તાલુકામાં ફિટિંગ કરીને પડી છે સાયકલો, પણ હજી અમારા કચેરી હસ્તકે સાયકલો લેવામાં આવી નથી. એનું વિતરણ બાકી છે 2023-24ની. એ હસ્તક લઈશું ત્યારબાદ વિતરણની સૂચના આવશે એટલે વિતરણ કરવામાં આવશે.